બરડા પંથકના બખરલા ગામ નજીક સોમનાથ ગૌશાળા આવેલી છે. લુલી, લંગડી અને અપંગ ગાયોની અહીં સેવા કરવામાં આવે છે, જેમાં સ્થાનિક યુવાનો તેમજ પરપ્રાંતીય યુવાનો પણ સહભાગી બને છે. આદિત્યાણા ગામ નજીક આવેલી આ સોમનાથ ગૌશાળામાં એકસો પંચ્યાસી જેટલી અપંગ ગાયો તેમજ અકસ્માતમાં ઈજા પામેલ વીસથી વધુ નંદી અને ગાયના વાછરડાઓની સેવા કરવામાં આવે છે. આ વિસ્તારમાં અકસ્માતે ગાય કે નંદીને ઈજા થાય તો તુરંત ગૌશાળાની ટીમ પહોંચી જાય છે અને તેની સારવાર કરી તેના જતન માટે ગૌશાળામાં લાવવામાં આવે છે. આ વિસ્તારના યુવાનો દરરોજ બે થી ત્રણ કલાકનો પોતાનો સમય આ ગૌશાળામાં આપે છે.
મિત્રો, આ સોમનાથ ગૌશાળા છે. આ ગૌશાળા porbandar જિલ્લોમાં આદિત્યના રોડ ઉપર આવેલ છે. આ સોમનાથ ગૌશાળામાં એકસોથી એંસીથી પંચ્યાસી ગાયો છે. માત્ર લુલી, લંગડી અને બીમાર અકસ્માતમાં ઘવાયેલી ગાયો છે ને આ વિસ્તારમાં આ ગૌશાળામાં બીમાર અકસ્માતવાળાની ગાયોની જ માત્ર ને માત્ર સેવા આપવામાં આવે છે.
હમ. બીજા નંદી કે કોઈ?
આ નંદી છે અને નંદી પચીસ ત્રીસ નંદી છે, બળદ સાથે એ ટોટલ સંખ્યા બસો આસપાસ છે.
ઓલી નંદી ઈજાગ્રસ્ત ને?
અને આજુબાજુના વિસ્તારના ખેડૂત લોકોને ખૂબ ખૂબ મદદ મળે છે અહીં.
બીજું કોઈ દાતા તરફથી?
દાતાઓ તરફથી ઘણી બધી મદદ મળે.
હમ હમ.
એમ સાર, ભૂરો, મગોટું આજુબાજુના બરડા વિસ્તારમાંથી, હરઠ વિસ્તારમાંથી ઘણી બધી સાર મળે, મગોટું મળે.
હમ હમ. હમ.
હજી સુધીમાં આપણે થોડું ઘણું લેવું પડે, બાકી બધું દાતાઓ તરફથી જ મળે છે.
હમ હમ. હમ હમ.
ને આજુબાજુના વિસ્તારના જેટલા જે કંઈ ગૌશાળાની બાજુમાં ખેડૂત છે ને, એ લોકો કાંઈ ને કાંઈ રોજે રોજ સેવા કરવામાં ખૂબ ટાઈમ આપે છે.
હમ. એ પણ નિસ્વાર્થ ને?
આ નિઃશબ્દ એક પણ પૈસો લીધા વગરની પચીસથી ત્રીસ જણાનું ગ્રુપ છે, રોજ સેવા આપે છે. બોલો ગૌ માત કી જય.
આ ગૌશાળામાં સેવા માટે પશુ ડોક્ટર પણ વિનામૂલ્યે પોતાની સેવા આપે છે. આ ગૌશાળા નજીક બડો ડુંગર હોવાથી દીપડાનો ભય પણ રહે છે, તેના માટે રાત્રે ગૌશાળાની લાઇટો ચાલુ રાખવામાં આવે છે. તેમજ ચાર જેટલા વૃદ્ધો ત્યાં રાતવાસો કરે છે. તો ગૌશાળામાં સીસીટીવીની સુવિધા પણ ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.